સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ મૃત્યુ મહોત્સવ. તમારા નજીકના સ્નેહી જેને ઘણા રોગો થયા છે, પથારીવશ છે, તે અંગે ધાર્મિક દ્રષ્ટિએ શું કરવું જોઈએ તે અંગે તમારો પ્રશ્ન છે. વ્રત, તપ કે શાસ્ત્રાભ્યાસ ખાસ નથી અને જૈન દર્શનની વિચારશ્રેણીથી પણ ખાસ માહિતગાર નથી એમ તમે જણાવ્યું છે. મૂળમાં તો આત્મા આત્મામાં ઠરી રહે એ જ ધર્મ છે. રાગ દ્વેષ તદ્દન નાબૂદ થાય, પોતાના નજીકના ગણાતા કે નજીકના મનાતા સ્નેહી સ્વજન અને પોતાના દેહ પ્રત્યે પણ મોહ ન થાય એ ધર્મનું ફળ છે. જૈનમાં સમાધિમરણ, સંલેખના, અનશન વગેરેનો લંબાણપૂર્વકનો ગહન બોધ છે. ઉપનિષદ, વેદાંત વગેરે જૈનેતરમાં પણ પંડિત મરણની વાત છે જ. મૂળમાં અશરીરી ભાવ અને તેને આધારે દ્રવ્ય પણ અશરીરી થવાનો બોધ એ સર્વમાન્ય છે. સમાધિ સહિત દેહ છોડવા ઈચ્છતા પુરુષે અને તેના નજીકના સગા સ્નેહી હિતેચ્છુએ જે ભાવના ભાવવી જોઈએ તે સમાધિ સોપાનમાં પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીએ મૃત્યુ મહોત્સવના મથાળા હેઠળ બોધેલ છે. જૈન અને જૈનેતર શાસ્ત્રોના સર્વાંગી અભ્યાસના નિચોડરૂપ છે, જેમાંનો અમુક ભાગ જોઈએ જે સર્વેને મહત્ લાભનું કારણ થાય એમ છે. પૂજ્ય બ્રહ્મચારીજી તો સ્વયં ઉપદેશ અને આચરણથી તે પ્રયોગ આ કાળમાં કરી છૂટ્યા છે, જેથી તેઓનો બોધ વધુ અસરકારક બની રહે એમ છે. ભાવના ભાવવી કે હે ભગવંત, મૃત્યુના માર્ગે પ્રવર્તેલા મને સાચી સમજણ, શ્રદ્ધા અને સમાધિ આપો અને આત્મસ્વરૂપની સાવધાનીરૂપ ભાતું આપો, જેથી પરલોકના માર્ગમાં હું સુખેથી જઈ પહોંચું અને છેવટે શાશ્વત સુખ પામું. જન્મ મરણ મારે હવે કરવા જ ન પડે એ દશા પામું. ભવો ભવથી હું કમોતે જ મર્યો છું, તેથી ફરી ફરી જન્મ્યો માત્ર મરવા માટે. એકવાર પણ સમજણપૂર્વક સમાધિ સાથે મર્યો નથી. જો મરતા આવડ્યું હોત તો પછી સંસારમાં ફરી જન્મ મરણ કરવા ન પડત. દેહ છૂટે ત્યારે આત્માનો સ્વભાવ વિષય કશાયો વડે હણાય નહીં, મોહથી મરાય નહીં, તે સમાધિ મરણ કહે છે, જેથી ભાવિ મરણ ટળી જાય છે. આ નાશવંત શરીરને જ આત્મા માની, મારું પોતાનું સ્વરૂપ માની હું અનંતકાલથી આપઘાત જ કરતો આવ્યો છું. ભગવાન પ્રત્યે એવી પ્રાર્થના કરું છું કે મને મરણ સમયે વેદના મરણ અથવા આત્મજ્ઞાન રહિત મરણ ન હો. ઈચ્છાના મોહના મરણ સાથે મારે મરવું છે. હે ભગવાન, તમે જન્મ મરણ રહિત થયા છો, તેથી હું તમારું જ શરણ ગ્રહણ કરું છું. હે આત્મા, સેંકડો કીડાની ઝાળથી ભરેલા, રોજ જૂના થઈ રહેલા આ દેહરૂપ પાંજરાનો નાશ થતાં તારે કંઈ ડરવા જેવું નથી, કારણ કે તું તો જ્ઞાનરૂપી અમરપદનો ધણી છો.
તું અમૂર્તિક જ્ઞાન જ્યોતિ સ્વરૂપ અખંડ અવિનાશી જ્ઞાતા દ્રષ્ટા છો. આ તારું શરીર જેમાં તું પુરાયો છો તે તો હાડકાં, ચામડા, માંસમય ઘણું ગંધાતું અને વિનાશી છે. તે તારું સ્વરૂપ નથી જ. આ શરીર તો પૃથ્વી, પાણી, પવન અને અગ્નિના પરમાણુનો પિંડ છે. તે અંતે વિખરાઈ જશે, પણ તું અવિનાશી અખંડ છો. દેહના નાશને તારો નાશ ન ગણીશ. આ આત્મા પોતાના સ્વરૂપમાં સ્થિરતા રાખે તો બીજા દેહની સ્થિતિરૂપ બીજા નગરમાં જાય છે. એમાં ભય પામવાનું કારણ ક્યાં છે? કોઈ એક જૂની ઝૂંપડીમાંથી નીકળીને નવા મહેલમાં રહેવા જાય તે તો મહા ઉત્સવનો અવસર ગણાય છે. તે કેમ ભૂલી જવાય છે? હવે તો ઉર્ધ્વ ગતિએ દેવલોકમાં ધાતુ ઉપધાતુ વગરનો દેહ મળશે. જો અહીં કે પછી ઉચ્ચ ગતિએ પણ દેહમાં મમત્વ રાખ્યું તો ફરી હલકી ગતિમાં જવું પડશે. મોતનો અવસર તો તને મોહ ઘટાડવા, લોભ ઘટાડી દાન કરવા અને માયા છોડાવવાનું નિમિત્ત બન્યું છે. માટે મોતે તો તને સત્કર્મ કરાવ્યા, તો મરણનો ડર શેનો? કરેલ કર્મો અફળ નથી. તે જો જીવદયા પાળી છે, બીજા અબોલ પ્રાણીઓને અભયદાન દીધું છે, મોહને મારી ઇન્દ્રિયોને કાબૂમાં રાખી સંતોષ ધારણ કર્યો છે, નીતિ સદાચારથી કમાણી કરી છે, પરધન હડપ નથી કર્યું, તો આ મોત તો તારું મિત્ર બનશે, તને ઉચ્ચ ગતિએ પહોંચાડશે. જો મરણ ન હોત તો તો આ જર્જરિત શરીરમાં જ તારે રહેવું પડત. રોગ, બુઢાપો, લાચારી, અશાંતિ, અસમાધિમાં રહી નીચે હલકી ગતિમાં ધકેલાઈ જાત. મોત મિત્ર બન્યું અને તને અધોગતિએ જતા અટકાવ્યું. મરણ પથારીએ મરણના ડર સાથે કુટુંબીઓ સાથે કેટલો કાળ દોસ્તી દુશ્મનીમાં કાઢત. મોતે તો તારી દુર્ગતિ ટાળી. કર્મરૂપી વેરીએ આ આત્માને દેહરૂપી પાંજરામાં પૂર્યો છે. તે ગર્ભમાં આવ્યો ત્યારથી સદાય ભૂખ, તરસ, રોગ, સંયોગ, વિયોગ વગેરે દુઃખોમાં પીડાતો પીડ્યો છે. આવા અનેક દુઃખોવાળા દેહરૂપ પાંજરામાંથી મૃત્યુ નામના રાજા વિના તને છોડાવે કોણ? આ દેહરૂપી પાંજરામાં કર્મરૂપ દુશ્મનો વડે પુરાયેલ હું ઇન્દ્રિયોને આધીન થઈને ઘણો ત્રાસ વેઠું છું. ભૂખ તરસની વેદના ત્રાસ દે છે. શ્વાસોશ્વાસની ધમણ ફરી રહી છે. અનેક રોગ, પરાધીનતા વેઠી મહાક્લેશ ખમવો પડે છે. ટાઢ તાપ, કુવચન, અપમાન સહેવા, મેણા ટેણા સહેવા, કુટુંબરૂપી કાજલની કોટડીમાં પુરાઈ રહેવું, સ્ત્રી પુત્ર વગેરેને આધીન રહેવું, એ દુઃખ તારે ક્યાં સુધી ભોગવવા છે? આ મળદા જેવા આ દેહને ક્યાં સુધી ફેરવ્યા કરવો છે? રોજ ઉઠાડવો, ખવડાવવું, પીવડાવવું, સ્નાન કરાવવું, ઊંઘાડવો, વિષય ભોગના સાધન મેળવવા, જુદા જુદા કપડાં વગેરે આપવા, આભરણો વડે શણગાર કરવો, એમ રાત દિવસ આ દેહનું દાસપણું કરતા છતાં આત્માને તો અનેક પ્રકારે ત્રાસ જ આપ્યા કર્યો છે.
આત્મદર્શી આત્મજ્ઞાનીઓ તો મૃત્યુ નામના મિત્રની કૃપાથી સર્વ દુઃખના દેનાર આ દેહપિંડને દૂર ફેંકી દઈને સુખ સંપત્તિ પામે છે, શાશ્વત સુખ પામે છે. સર્વ કુટુંબની પરિગ્રહ મમતા છોડી દેહથી નિત્ય જ્ઞાન સ્વભાવરૂપ આત્માના અનુભવ સહિત સમાધિ સહિત મરણ થઈ જાય તેના જેવું ત્રણેય લોકમાં ત્રણેય કાળમાં કશું હિતકારી આ જીવને છે નહીં. સંસાર પરિભ્રમણથી છૂટી જવું તે સમાધિમરણ નામના મિત્રની મહેરબાની છે. આ મનુષ્ય જન્મમાં મરણનો અવસર તો કામધેનુ સમાન છે, સાક્ષાત કલ્પવૃક્ષ જેવું છે. જે લેવાની ઈચ્છા હોય તે લે, તે મળે એમ છે. કુટુંબ આદિને છોડીને પરદેશમાં પરિભ્રમણ કરે, પૈસા ભેગા કરવા દેશ પરદેશમાં રખડે અને દુરાચરણ સેવી કમોતે મરવા કરતાં જો એકવાર પણ ક્ષમતા ધારણ કરીને ત્યાગ વ્રત સહિત મરણ કરે તો પછી સંસાર પરિભ્રમણનો અભાવ કરીને અવિનાશી સુખ પામશે. આવું પંડિત મરણ કરવું એ જ મનુષ્ય અવતારનું સફળપણું છે. મરણથી તો આ જૂનું બગડી ગયેલું શરીર છોડી હવે નવું સારું મળશે. રોગ વગરનું તંદુરસ્ત શરીર અપાવનાર આ મરણ સત્પુરુષોને હર્ષનું કારણ છે. આ શરીર સમયે સમયે ઘરડું થતું જાય છે, દિવસે દિવસે બળ ઘટે છે, કાંતિ રૂપ બગડતા જાય છે, તંદુરસ્તી ઘટતી જાય છે, ચામડી કરમાય છે, બધી નસો અને હાડનો બાંધો શિથિલ થાય છે, માંસ ઓછું થતાં ઝોળી ખાલી લટકી રહે એવું થાય છે, આંખની ઉજાસ ઘટે, કાને સાંભળવાની શક્તિ ઘટે, હાથ પગ દિવસે દિવસે ઢીલા પડે, ચાલવાની શક્તિ ઓછી થતી જાય, ચાલતા ઉઠતા બેસતાય હાંફ ચડે અને દિવસે દિવસે રોગ વધે છે. જો મોત ન હોત તો આવા વૃદ્ધાવસ્થાના બધા દુઃખ ક્યાં સુધી તું ભોગવ્યા કરત એ વિચાર આવે છે? ક્યાં સુધી આ દેહના ઢસડા કરત? મરણ નામના આવા દાતાર વિના આવો નિંદ્ય દેહ છોડાવીને નવા દેહમાં વાસ કોણ કરાવે? ગઢપણમાં અશાતાનો ઉદય ઘણો હોય છે, તો મરણ નામના દાતાર ડૉક્ટર વિના આવી અશાતાને, આવા રોગને કોણ દૂર કરે? સમ્યક સમજણવાળાને તો મૃત્યુ એ મહોત્સવ સમાન છે. આવે વખતે સંયમ, વ્રત, ત્યાગ, શીલમાં સાવધાન થઈને હવે એવું કરી લેવું છે કે ફરીથી આવા દુઃખથી ભરેલ દેહ ધરવો જ ન પડે. આ આત્મા દેહમાં રહ્યા છતાં સુખ દુઃખને જાણે છે અને પરલોક પ્રત્યે પણ પોતે જ જાય છે, તો પરમાર્થથી મરણનો ભય કોને લાગતો હશે? એ તો માત્ર ભ્રાંતિ જ થઈ. પોતે પોતાનું સાથે લઈને જાય છે, ક્યાં કંઈ મૂકીને જવાનો છે? મૂકવાનું છે તે પોતાનું છે જ નહીં, હતું જ નહીં, થવાનું પણ નથી. કદાચ લાખો વર્ષ આ દેહમાં જીવે તો પણ. અજ્ઞાની દેહમાં રહ્યા છતાં હું સુખી છું, હું દુઃખી છું, હું મરી જાઉં છું, હું ભૂખ્યો છું, હું તરસ્યો છું, મારો નાશ થયો એમ માને છે. અંતરાત્મા સમ્યક દ્રષ્ટિ એમ માને છે કે જે ઉપજ્યું છે તે મરશે. પૃથ્વી, પાણી, અગ્નિ, પવનમય પૂતગલ પરમાણુનો પિંડ દેહ રૂપે દેખાય છે તે દેહ નાશ પામશે. હું તો જ્ઞાનમય અમૂર્તિક આત્મા છું, મારો નાશ કદાપી થાય નહીં.
આ ભૂખ, તરસ, વાત, પિત્ત અને કફ આદિ રોગની વેદના એ તો પૂતગલની છે. હું તો એનો જાણકાર છું. હું એમાં નકામો અહંકાર કરું છું. આ શરીરને મારે એક ક્ષેત્રમાં રહેવાનું થયું, તેથી નકામો દુઃખી થવું પડે છે. મૂળમાં હું તો જ્ઞાતા સ્વરૂપ છું. શરીર જડ છે, હું અમૂર્તિક છું, દેહ મૂર્તિક છે. હું એક અખંડ છું, દેહ અનેક પરમાણુનો પિંડ છે. હું અવિનાશી છું, દેહ વિનાશી છે. આ દેહમાં જે રોગ, ભૂખ, તરસ આદિ ઉપજે તેના જ્ઞાતા જ મારે તો રહેવું જોઈએ. પરમાં મમત્વ કરવું એ જ અજ્ઞાન છે, એ જ મિથ્યાત્વ છે, એ જ ભ્રાંતિ. જેવી રીતે એક મકાનને છોડી બીજા મકાનમાં પ્રવેશ કરીએ તેવી રીતે મારા શુભ અશુભ ભાવોથી થયેલા કર્મો વડે બનેલા બીજા દેહમાં મારે જવાનું છે. એમાં મારા સ્વરૂપનો કંઈ નાશ થતો નથી. આમ નિશ્ચય કરીને વિચારે તો મરણનો ભય કોને લાગે? ભ્રાંતિથી દેહને જ આત્મા માનનાર તથા ખાધું, પીધું, કામ, ભોગ આદિ ઇન્દ્રિયોના વિષયમાં જ પોતાને સુખ માનનાર અજ્ઞાની જીવ હવે સવળી આવે તો મરણનો ભય કોને હોય? આ જીવનું વર્તમાન આયુષ્ય પૂરું થઈ જાય અને પરલોક સંબંધી બીજા આયુષ્યનો ઉદય થાય ત્યારે પરલોક પ્રત્યે જતા આત્માને શરીર આદિ પંચ મહાભૂત તો શું, પણ ઇન્દ્ર વગેરે પણ રોકવાને સમર્થ નથી. મરણ અવસરે પૂર્વકર્મના ઉદયથી રોગ વગેરેને લઈને જે દુઃખ ઉત્પન્ન થાય છે તે સત્પુરુષોને દેહ વિશેનો મોહ નાશ કરવામાં મદદગાર છે, મોક્ષના સુખ આપવામાં નિમિત્તરૂપ છે એમ હું માનું છું. હે ભગવાન, આ જીવે જન્મ ધર્યો ત્યારથી દેહ સાથે તન્મયથી તેમાં જ વસે છે. એમાં વસવું તે જ મહા સુખ છે એમ માને છે. દેહને પોતાનો વાસો જાણે છે. તેમાં મમતા વળગી રહી છે. તેમાં વસવા સિવાય બીજું કોઈ પોતાનું નિવાસસ્થાન ક્યાંય જણાતું નથી. આવા દેહમાં રોગ આદિથી દુઃખ ઉપજે છે ત્યારે સત્પુરુષો દેહનો મોહ તજી દે છે. દેહ સાક્ષાત દુઃખદાયી, અસ્થિર અને વિનાશી દેખાય છે. સાધકને હવે વૈરાગ પ્રગટે છે ત્યારે એવા વિચાર ઉપજે કે આ દેહની મમતા કરીને મેં ભવોભવ જન્મ મરણ કર્યા, સંયોગ વિયોગના દુઃખ ભોગવ્યા, પશુની ગતિમાં અને નરક ગતિઓના દુઃખ ભોગવ્યા, હજી પણ આવા દુઃખદાયી દેહમાં જ ફરીથી મમતા કરીને આત્માને ભૂલી જઈ કાગડા, કૂતરા, કીડા મકોડામાં અને અનેક કુગતિમાં ભમવાનું થાય તેવા કર્મ ભેગા કરવા મમતા કરું છું. આ શરીરમાં વેદના આવે, તાવ, ખાંસી, દમ, વાત, પિત્ત, કફ વગેરે રોગ ઉપજે છે તે આ દેહ ઉપરની મમતા ઘટાડવામાં મહા ઉપકારકારક નિમિત્ત છે, ધર્મમાં સાવધાન કરનાર છે. જો આ રોગ ન ઉપજત તો આ દેહ ઉપરથી મારી મમતા પણ મટત નહીં અને અહંકાર પણ ઓછો થાત નહીં. હું તો મોહના અંધકારમાં આંધળો બનીને દેહને શાશ્વત વાસો અજર અમર માની રહ્યો હતો, પણ હવે આ રોગની ઉત્પત્તિથી હું જાગૃત થયો. આ દેહને અશરણ જાણી જ્ઞાન, દર્શન, ચારિત્ર, તપ એ જ એક નિશ્ચય શરણ છે એમ જાણી પરમાત્માને ચિત્તમાં ધારણ કરું છું. આ અવસરે મારે એક જ ઔષધિ જ્ઞાનીના વચનરૂપ અમૃત જ છે, તે જ મને અમર કરશે. આ જ મોતનું ઔષધ છે. ઔષધ વગેરે તો અશાતા કર્મ મંદ થાય.
ત્યારે થોડો વખત કોઈ રોગનો ઉપશમ પણ કરે. આ દેહ તો અનેક રોગોથી ભરેલો છે, તેમાંથી કોઈ એક રોગ કદાપી મટ્યો તો પણ બીજા રોગથી ઉપજેલી ઘોર વેદના તે ભોગવીને જ મરવું પડશે. જન્મ જરા મરણરૂપ રોગને હરનાર ભગવાનના ઉપદેશરૂપ અમૃતનું જ હું પાન કરું એવા ભાવ ભાવતા સમાધિ રહે છે અને અવગતિ અટકે છે. ઔષધાદિ હજારો ઉપાય કર્યા છતાં વિનાશી દેહમાંના રોગો કાયમી ધોરણે મટવાના નથી. તેથી રોગ વિશે ચિંતન કરી સંક્લેશ પરિણામથી કુગતિનું કારણ એવું દુર્ધ્યાન હવે કરવું યોગ્ય નથી. વેદની એ તો સાધકની પરીક્ષા છે. રોગ આવે ત્યારે હર્ષ માનો. રોગના પ્રતાપે આવા ઘરડા ગળી ગયેલા દેહમાંથી છૂટવાનું બનશે. રોગ ન આવે, પૂર્વે કરેલા કર્મ નિર્જરે નહીં તો દેહરૂપી મહાગંધાતા આ દુઃખદાયી કેદખાનામાંથી ઝટ છૂટાય જ નહીં. જેમ જેમ રોગરૂપી મિત્રનું બળ દેહમાં વધે તેમ તેમ રાગ બંધનથી, કર્મ બંધનથી, શરીર બંધનથી છૂટવાનું વહેલું બને છે. આ રોગ તો દેહમાં છે, તે આ દેહનો નાશ કરશે. હું તો અરૂપી ચૈતન્ય સ્વભાવવાળા અવિનાશી જ્ઞાતા છું. આ રોગથી થતું દુઃખ મારા જાણવામાં આવે છે, હું તો તેને જાણનારો જ છું. દેહની સાથે મારો નાશ થવાનો નથી. જેવી રીતે લોઢાની સંગતિથી અગ્નિ ઘણના ઘા સહન કરે તેવી રીતે શરીરના સંગથી વેદનાનું જાણવું મારાથી બને છે. અગ્નિથી ઝૂંપડી બળે છે, પણ ઝૂંપડીમાંનું આકાશ કંઈ બળતું નથી. તેવી રીતે શરીરમાં અવિનાશી અમૂર્તિક ચૈતન્ય ધાતુમય આત્મા છે, તેનો રોગરૂપી અગ્નિથી નાશ થતો નથી. પોતાના બાંધેલા કર્મ પોતાને ભોગવવા જ પડે. કાયર તેને ભોગવીશ તો પણ કર્મ છોડશે નહીં, અને ધીરજ ધરીને ભોગવીશ તો પણ કર્મ છોડશે નહીં, વધશે પણ નહીં. બંને લોકને બગાડનાર કાયરપણાને હવે ધિક્કાર. કર્મનો નાશ કરનાર ધીરજ તે જ ધારણ કરવી એ જ શ્રેષ્ઠ છે. હે આત્મા, રોગ આવતા તું આટલો કાયર થાય છે તો વિચાર કર કે નરકમાં આ જીવ કેટ કેટલા ત્રાસ ભોગવી અસંખ્યાત વાર અનંતવાર માર્યો ગયો છે. કપાયો, છેદાયો, ફડાયો, ચીરાયો, શેકાયો, બળાયો, રંધાયો, ભીંજાયો, સુકાયો, તેના પ્રમાણમાં અહીં તો શું દુઃખ છે? તિર્યંચ ગતિના ઘોર દુઃખ પૂર્વે અનંતવાર અગ્નિમાં બળીને મેર્યો, અનંતવાર પાણીમાં ડૂબી ડૂબીને મેર્યો, અનંતવાર ઝેર ખાઈને મેર્યો, અનંતવાર સિંહ, વાઘ, સાપ વગેરેના કરડવાથી મેર્યો, હથિયારથી હણાયો, અનંતવાર ટાટ તડકાની વેદની ભોગવી. અત્યારની આ રોગની વેદના શા હિસાબમાં છે? રોગ જ ઉપકાર કરનાર છે. રોગ થયો ન હોત તો દેહ ઉપરથી મારો સ્નેહ ઘટત નહીં. સર્વથી છૂટીને પરમાત્માનું શરણ હું ગ્રહણ કરત નહીં. આ અવસરે જે રોગ છે તે જ મને આરાધના મરણ, સમાધિ મરણ માટે પ્રેરણા કરનાર મિત્ર છે. આવો વિચાર કરનાર સમજુ તો રોગ આવે ક્લેશ કરતા નથી, પણ મોહનો નાશ કરવા માટે ઉત્સવનો અવસર આવ્યો એમ માને છે. અજ્ઞાનીને મૃત્યુના નામ માત્રથી ફાળ પડે છે.
કે હું હવે ચાલ્યો, હવે કેમ જીવાશે, હવે હું શું કરીશ, મારું રક્ષણ કોણ કરશે, આવા સંતાપ અને ગભરાટ ઉપજે છે. ઘણા કષ્ટે વ્રત પાળીને જે ફળ મળે છે તે ફળ મૃત્યુ અવસરે બહુ થોડા જ વખતમાં જ શુભ ધ્યાનરૂપ સમાધિમરણ વડે સુખેથી સાધી શકાય એમ છે. જો સ્વર્ગમાંનું દેવ કે ઇન્દ્રપદ કે પરંપરાએ મોક્ષપદ સંન્યાસ લઈને, જંગલ સેવીને, ઘોર તપ તપીને તપે સિદ્ધ થાય કે ન પણ થાય, તે જ ફળ મૃત્યુના અવસરે જો દેહ કુટુંબ આદિની મમતા છોડી, ભયરહિત થઈ, વૈરાગ્ય સાથે ઈચ્છા માત્ર મારીને, કાયરતા તજીને, પોતાના ગાયક સ્વભાવનું અવલંબન લઈને મરણ કરે તો સહજ સિદ્ધ થાય છે, અલ્પકાળમાં સિદ્ધ થાય છે. જેને મરણ અવસરે દુઃખવાળા પરિણામ ન હોય, શાંતિવાળું એટલે રાગ રહિત, દ્વેષ રહિત, સમભાવરૂપ ચિત્ત હોય તે પુરુષ પશુઆદિ ન થાય, નારકી પણ ન થાય. જે ધર્મધ્યાન સહિત અનશનવ્રત ધારણ કરીને મરે તે તો દેવલોકમાં ઇન્દ્ર કે મહર્ષિક દેવ થાય, નજીકના ભવિષ્યમાં જ મુક્તિ પામે, બીજી ગતિ હોય નહીં એવો નિયમ છે. ઉત્તમ મરણનો અવસર પામીને આરાધના સહિતના મરણ માટે પુરુષાર્થ કરવો એ ડાપણનું કામ છે. મરણ આવતા ભયભીત થઈને પરિગ્રહમાં મમત્વ રાખીને આર્ત પરિણામથી મરીને કુગતિમાં ન જાઓ. આવો અવસર અનંત ભવમાં ફરી વારે વારે નહીં મળે. મરણ તો કોઈને છોડવાનું નથી, તેથી સાવધાન થઈને ધર્મધ્યાન સહિત ધીરજ ધારણ કરીને દેહનો ત્યાગ કરો. મરણના અવસરે પણ મમતા, ભય, રાગ, દ્વેષ, કાયરતા, દીનતા નહીં છોડો તો આટલા કાળ સુધી દાન અને તીર્થયાત્રા કર્યા, તપ કર્યું, વ્રત પાળ્યા, શાસ્ત્ર જ્ઞાનનો અભ્યાસ પણ કર્યો, તે બધું નિરર્થક ઠરશે. તેથી આ મરણને અવસરે કદાપી પણ સાવધાની કે સમાધિ ભૂલવી નહીં. જેવી રીતે નાટકમાં નાચનાર પુરુષ લોકોને આનંદ ઉપજાવીને જતો રહે છે, તેમ તે સત્પુરુષ સર્વ લોકોને આનંદ ઉપજાવીને પોતે જ દેહનો ત્યાગ કરીને મોક્ષ પ્રાપ્ત કરે છે, મૃત્યુ મહોત્સવ ઉજવે છે, મૃત્યુ મહોત્સવ માને છે અને મૃત્યુ મહોત્સવ માણે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.